લાગે છે કલ્પેશભાઈનો કોન્ટેક્ટ નથી આવી રહ્યો, તો પુરુષોત્તમભાઈ આપને પૂછવા માંગીશ, એક બાદ એક ધમકીઓ મળી આપને. અગાઉ બી કદાચ આપણે ચર્ચા કરી, કદાચ ચંદુ સોજિત્રાને ધમકી મળી હોય, તેમને યુટર્ન લીધો. આગામી સમયમાં હવે કોઈ રણનીતિ એવી તય નક્કી કરવામાં આવી છે કે પછી આગામી સમયમાં જો કદાચ આવા ધમકી ભર્યા ફોન આવે તો સમાજના અન્ય સમર્થકો સાથે મળીને કોઈ રણનીતિ નક્કી કરવામાં આવી છે? પુરુષોત્તમભાઈ, પુરુષોત્તમભાઈ અવાજ આવી રહ્યો છે આપને?
હા, અવાજ આવી રહ્યો છે, હું બોલું છું.
જી.
ધમકી માટે ક્યારેય રણનીતિ ના હોય. ધમકી આવે
પરંતુ આ રીતે જ્યારે તમને એમની આ રીતે જ્યારે તમને ધમકી આપવામાં આવે, જ્યારે પોસ્ટ તમે કરો ત્યારે ધમકી આપવામાં આવે, તો આ અંગે આગી આગળ કોઈ સમાજના અગ્રણી સાથે બેઠીને વાતચીત આપની થઈ છે ખરી?
જ્યારે હું બોલતો હોય અને મારા કૃત્યથી કોઈ ધમકી આપતા હોય તો મારે સમાજ શ્રેષ્ઠીઓને કેવું અસ્થાને છે. મારા કૃત્ય માટે હું જવાબદાર છું, એટલે ધમકી માટે પણ જ્યારે આવે છે ત્યારે હું જ જવાબ આપું છું. એના માટે મારે કોઈને કહેવાનું હોતું નથી.
ઓકે કલ્પેશભાઈ, આપણે વાત કરીએ કે પાટીદાર સમાજમાં જ આ રીતે બે ફાંટા જોવા મળી રહ્યા છે. પાટીદાર સમાજના અગ્રણીઓ રાજકારણમાં હોય અને બે ફાંટા આ રીતે પાટીદાર સમાજમાં જોવા પડી મળી રહ્યા છે, તેના કારણે રાજકારણ પર ઘણી અસર જોવા મળે છે. કલ્પેશભાઈ.
આખી અસર તમને કહું તો સમાજની તાકાત એક રાજકારણ છે. સમાજની તાકાત એક રાજકારણ છે ને એક સંસ્થા છે. જે કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ સમાજ હોય, પણ સંસ્થા અને રાજકીય વ્યક્તિ સમાજને સાચવવાના મૂળમાં હોય છે. પણ અંદરો અંદર જે બે ફાટા છે એ તમામ સમાજ હોય કે અમારો સમાજ પાટીદાર સમાજ હોય, સમાજને જ નુકસાની છે. એટલા માટે જે વડીલ વાત કરતા હતા કે એવું એક પણ નિવેદન ક્યાંય પણ હોય નરેશભાઈ પટેલનું કે કોઈ સમાજના આગેવાનનું કે કોઈ કઈ સંસ્થાના ટ્રસ્ટીઓનું કે ચેરમેનનું, પણ ક્યાંક ને ક્યાંક ભૂતકાળ ભૂલીને જે રાજકીય રંગ દેખાડે છે, એ રાજકીય રંગમાં હું તમને કહું તો સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે અમારે અહીંથી ખોડલધામ સમજી લ્યો બાર કિલોમીટર થાય, તો જે ખોડલધામમાં પાયાથી લઈને જીર્ણોદ્ધાર સુધીમાં જે વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે મદદ કરી છે, મદદરૂપ થયા છે સંસ્થાને, સમાજને, અને જે સંસ્થા ઊભી થઈ એમાં પણ મદદરૂપ થયા હતા.
હમ
અને એ વિઠ્ઠલભાઈ રાદડિયા જ્યારે તેમની તદુર એની જે તબિયત તંદુરસ્ત નહોતી અને પથારીમાં હતા, ત્યારે એ સમયે ક્યાંક ને ક્યાંક ચૂંટણી હતી બે હજાર સત્તરમાં અને સત્તરમાં સમાજના આગેવાનને સમાજના આગેવાનની જરૂર હતી, એમના પરિવારને જરૂર હતી, જે વિઠ્ઠલભાઈ રાદડિયાના પરિવારને જરૂર હતી, ત્યારે એ સમયે જે તેમના પુત્રને જેતપુરમાં ગલીએ ગલીએ, જામકંડોરણામાં ગલીએ ગલીએ જે પ્રચાર કરવા માટે ક્યાંક ને ક્યાંક મોકલવામાં આવ્યા હતા, એ સમાજ સૌ જાણે છે. એ જાણતા છતાં પણ વિઠ્ઠલ જયેશભાઈ રાદડિયા વિઠ્ઠલભાઈના પુત્ર છે પુત્ર છે એમને ક્યાંક ને ક્યાંક let go કર્યું હતું અને let go કરીને સમાજ એક રીએ અને સંસ્થા એક રીએ, સમાજના આગેવાનો એક સ્ટેજ ઉપર બેહે એટલા માટે જાતું કર્યું હતું.
હા,
અને છેલ્લે તમે આપ સૌ ઇફકોએ જોઈ લીધું, ઇફકોમાં
છતાં પણ અત્યારે જોવા નથી મળી રહ્યું કલ્પેશભાઈ, અત્યારે જોવા નથી મળી રહ્યું, અત્યારે એ જોવા નથી મળી રહ્યું. સમાજ એક હોય તેવું અત્યારે સપાટી પર લાગતું નથી.
ચૂંટણી બાદ પાછો ક્યાંક ને ક્યાંક સમાજ અટાણે આગેવાનોના ઝઘડાના હિસાબે ક્યાંક ને ક્યાંક કઈ બાજુ જવું ને સમાજને તકલીફ પડી રહી છે, એ બાબતે આ બધો માહોલ બની રહ્યો છે.
જી જી, આભાર કલ્પેશભાઈ, પુરુષોત્તમભાઈ જીએસટીવી સાથે જોડાવા માટે. તો એક તરફ પાટીદાર સમાજમાં બે ફાંટા હોવાની ચર્ચાઓ છે, એક તરફ જયેશ રાદડિયાના આગેવાનો દ્વારા નરેશ પટેલના આગેવાનોને ધમકીભર્યા કોલ કરવામાં આવે છે. અગાઉ પણ આવી ઘટનાઓ બની છે, પરંતુ આના કારણે રાજકારણ પર કેટલી અસર થાય છે તે પણ જોવાનું રહેશે. રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.